નમસ્કાર દર્શક મિત્રો, RSS એટલે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને આજે વિજયાદશમીના પાવન દિવસે સો વર્ષ પૂરા થયા છે. આજથી બરાબર સો વર્ષ પહેલા એટલે કે ઓગણીસો પચીસમાં તેની સ્થાપના થઈ હતી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એ કુદરતી આપત્તિઓ વખતે સેવાકીય કામો માટે અને સાથે જ પોતાના શિષ્ટાચાર માટે જાણીતું છે. તો હવે આજે આપણે આ વિડીયોમાં જાણીશું RSSના તમામ સરસંઘ ચાલકો વચ્ચે. તો RSSને આજે સો વર્ષ પૂરા થયા છે. વિજયાદશમીના દિવસે ઓગણીસો પચીસમાં તેની સ્થાપના કેશવ બલિરામ હેડગેવાર દ્વારા કરવામાં આવી હતી. તેમનો સરસંઘચાલક તરીકેનો કાર્યકાળ ઓગણીસો પચીસથી ઓગણીસો ચાલીસ સુધીનો છે. હવે આપણે જાણીએ કે તેમના કાર્યકાળમાં RSSમાં શું બદલાવ આવ્યા. તો સૌપ્રથમ વાત કરીએ તો તેઓ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્થાપક છે. નાગપુરમાં તેમણે RSSની શરૂઆત કરી. તેઓ ડોક્ટર હતા, સાથે જ એક સ્વાતંત્ર્ય સેનાની હતા. તેમને લોકો ડોક્ટરજી તરીકે ઓળખતા હતા. તેમણે પ્રથમ શાખાની શરૂઆત કરી અને આ એક કલાકની શાખામાં શારીરિક અને બૌદ્ધિક ટ્રેનિંગ આપવામાં આવે છે. અને એમ એસ ગોલવલકર અને મધુકર દત્તાત્રેય દેવરસને ટ્રેનિંગ કેશવ બલિરામ હેડગેવાર દ્વારા જ આપવામાં આવી હતી. હવે વાત કરીએ RSSના જે બીજા સરસંઘ ચાલક છે, જેમનું નામ છે માધવ સદાશિવ ગોલવલકર. એમનો કાર્યકાળ હતો ઓગણીસો ચાલીસથી ઓગણીસો તોતેર. તો આપણે જોઈએ કે એમના સમયમાં એ RSSમાં શું બદલાવ આવ્યા. તો તેમનું હુલામણું નામ ગુરુજી હતું. માત્ર ચોત્રીસ વર્ષની ઉંમરે તેઓ સરસંઘ ચાલક બન્યા હતા અને તેઓ બનારસ હિન્દુ યુનિવર્સિટીમાં ઝુઓલોજી એટલે કે પ્રાણીશાસ્ત્ર ભણાવતા હતા. તેમના બે પુસ્તક આજે પણ ખૂબ પ્રસિદ્ધ છે. પહેલું We or Our Nationhood Defined, જે ઓગણીસો ઓગણચાલીસમાં તેમના દ્વારા લખવામાં આવ્યું હતું, અને બીજું પુસ્તક છે બંચ ઓફ થોટ્સ, કે જે ઓગણીસો છાસઠમાં તેમના દ્વારા લખવામાં આવ્યું હતું. ગુરુજીએ RSSને એક પ્રાદેશિક સંગઠનથી રાષ્ટ્રીય સ્તરે તેનો ફેલાવો કર્યો અને તેમના કાર્યકાળમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ, ભારતીય જનસંઘ, વનવાસી કલ્યાણ આશ્રમ, ભારતીય મજદૂર સંઘ, વિશ્વ હિન્દુ પરિષદ અને ભારતીય શિક્ષણ મંડળની સ્થાપના કરવામાં આવી હતી. હવે વાત કરીએ મધુકર દત્તાત્રેય દેવરસ, કે જેઓ ગોલવલકર પછી RSSના સરસંઘ ચાલક બન્યા હતા અને ઓગણીસો તોતેરથી એમનો સમયગાળો છે ઓગણીસો ચોરાણું સુધીનો.
હવે આપણે જાણીએ કે તેમના સમયમાં આરએસએસમાં શું બદલાવ આવ્યા. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ તો બાળા સાહેબ તરીકે તેઓ પ્રખ્યાત હતા. સામાજિક કાર્યો અને વિસ્તરણ પર તેમણે ભાર મૂક્યો હતો. માત્ર બાર વર્ષની ઉંમરે તેઓ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં જોડાઈ ગયા હતા. પ્રથમવાર RSS કોઈ રાજકીય આંદોલનમાં જોડાયું તો તે છે જેપી આંદોલન. આ જેપી આંદોલન એ જે કટોકટી ઇન્દિરા ગાંધી દ્વારા ઓગણીસો પંચોતેરમાં લગાવવામાં આવી તે પહેલા કરવામાં આવ્યું હતું. હજારો સ્વયંસેવકો તે વખતે ઇન્દિરા ગાંધીએ જે કટોકટી લગાવી તે તે વખતે જેલમાં ગયા હતા. બાળા સાહેબ વખતે આપણે રામ જન્મભૂમિ આંદોલન પણ થયું હતું અને તેમના કાર્યકાળમાં ભારતીય જનતા પાર્ટીની ઓગણીસો એંસીમાં સ્થાપના કરવામાં આવી હતી. હવે વાત કરીએ આપણે રાજેન્દ્રસિંહ કે જેઓ આરએસએસના સરસંઘચાલક પદે ઓગણીસો ચોરાણુંથી બે હજારના સમય સુધી રહ્યા હતા. તો તેમનું હુલામણું નામ હતું રજ્જુ ભૈયા. તેઓ જે માસિસમાં રજ્જુ ભૈયા તરીકે ઓળખાતા હતા. ગ્રામીણ વિસ્તારોમાં આરએસએસના વિસ્તરણ અને વૈજ્ઞાનિક અભિગમ તેમના દ્વારા અપનાવવામાં આવ્યો હતો. તેમનો વ્યક્તિગત પરિચય એવો છે કે રજ્જુ ભૈયા અલાહાબાદ યુનિવર્સિટીમાં તેઓ ફિઝિક્સના પ્રોફેસર પણ રહી ચૂક્યા છે. તેમના નેતૃત્વમાં કલ્યાણસિંહ, અશોક સિંઘલ, ઉમા ભારતી, ગોવિંદાચાર્ય અને મોહન ભાગવત ટ્રેન થયા હતા. અને એનડીએ વન વખતે બધી જ પાર્ટીઓના નેતાઓ સાથે આપણે રજ્જુ ભૈયાને એટલે કે રાજેન્દ્રસિંહને સારા સંબંધો હતા. હવે વાત કરીએ રજ્જુ ભૈયા પછી કોણ બન્યું આરએસએસનું સરસંઘચાલક, તો તે છે કે એસ સુદર્શન. તેમનો કાર્યકાળ રહ્યો છે બે હજારથી બે હજાર નવ સુધીનો. તો તેઓ દક્ષિણ ભારતથી આવતા હતા. તેમનો જન્મ કર્ણાટકના માંડ્યમાં થયો હતો. તેમણે એનડીએ વન વખતે એટલે કે જ્યારે અટલ બિહારી વાજપેયીએ પહેલી વખત સરકાર બનાવી પ્રાદેશિક પક્ષો સાથે ગઠબંધન કરીને, તે વખતે તેમણે વૈશ્વિકીકરણ, વિદેશી રોકાણનો ખૂબ વિરોધ કર્યો હતો અને સાથે જ તેમણે સ્વદેશી પર ભાર મૂક્યો હતો કે એસ સુદર્શને. અને હવે વાત કરીએ મોહન ભાગવતની કે જેઓ બે હજાર નવથી અત્યાર સુધી આરએસએસના સરસંઘચાલક પદે છે. તો તેઓ હાલમાં વર્તમાન સરસંઘચાલક છે. સામાજિક સેવા, શિક્ષણ અને રાષ્ટ્રીય એકતા પર તેમના દ્વારા ભાર મૂકવામાં આવ્યો. ગોલવલકર પછી સૌથી નાની ઉંમરમાં સરસંઘચાલક બન્યા. તેમના નેતૃત્વમાં સમગ્ર દેશમાં જે આ શાખાની સંખ્યા જે છે ચાલીસ હજારથી વધીને ત્યાસી હજાર થઈ ગઈ. અને મોહન ભાગવત વખતે આપણે જોયું કે બે હજાર ચૌદમાં ભારતીય જનતા પાર્ટી પૂર્ણ બહુમત સાથે સત્તામાં આવે છે અને સાથે જ કલમ ત્રણસો સિત્તેરની નાબૂદી થઈ અને રામ મંદિરનું બે હજાર ઓગણીસમાં અયોધ્યામાં નિર્માણ કરવામાં આવ્યું. આમ આરએસએસના જે સરસંઘ ચાલકો જે છે, હેડગેવારથી લઈને મોહન ભાગવત સુધી, તેમણે RSSને અલગ અલગ રીતે તેમણે વિસ્તરણ કર્યું છે અને આજે આરએસએસે વિજયાદશમીના પાવન પર્વએ સો વર્ષ પૂરા કર્યા છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને instagram અને facebook પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.